ગરીબોને જીવવા દેવું હોય તો સ્ટ્રીટ વેન્ડર પોલિસી સાચા અર્થમાં મૂકો અને લોકોને રોજીરોટી આપો.
દબાણોની સમસ્યાના કાયમી નિરાકરણ માટે કોર્પોરેશનના એકલા હાથે તાળી ન વાગે, વોર્ડ ઓફિસરનું કહેવું છે. વોર્ડ નંબર સોળ એક એવો વોર્ડ છે કે જ્યાં બે કાઉન્સિલર ભાજપના તો બે કાઉન્સિલર કોંગ્રેસના. વડોદરાને ખટોદરા બનાવવામાં કંઈ બાકી રાખ્યું નથી, ચંદ્રકાંત શ્રીવાસ્તવનું કહેવું છે. અહીંયા કોર્પોરેટરના જણાવ્યા મુજબ અનેક વખત રજૂઆત કરી, પરંતુ પરિણામ શૂન્ય. નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં રોજે રોજ દબાણ શાખાની ટીમ દ્વારા એક વિસ્તારને પકડીને દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે આ કામગીરી માત્ર દેખાડા પૂરતી જ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જો આટલી બધી કામગીરી થતી હોય તો શહેરમાં દબાણો માટે કોઈ સ્થાન જ ન રહે. પરંતુ વાસ્તવિકતા એ છે કે દબાણો દૂર તો કરાય છે, પણ કોઈકને કોઈક કારણોસર તે પાછા પણ ઊભા થઈ જાય છે. ત્યારે હવે આ દબાણો ક્યારે દૂર થશે તેની પણ સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. અત્યાર સુધી આપણે પંદર વોર્ડની સ્થિતિ જોઈ. આજે આપણે વાત કરીશું દબાણોને લઈને વોર્ડ નંબર સોળમાં શું સ્થિતિ છે. વોર્ડ નંબર સોળમાં નારાયણ વિદ્યાલય, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ, સોમા તળાવ, ગાજરાવાડી, હનુમાન ટેકરી, Zenith school, Pratapnagar railway station, Ambikanagar, Vijaywadi, Bharatwadi, Dattanagar, Santoshwadi, Guru Nanak Vidyalaya, Diwalipura slum quarters, Tarsali તળાવ વગેરે જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. વોર્ડ નંબર સોળમાં પણ અમુક ભરચક વિસ્તારોનો સમાવેશ થાય છે. અહીં પણ અન્ય વોર્ડની જેમ દબાણોનો રાફડો ફાટ્યો છે. કોઈ એક જગ્યા નહીં, અનેક જગ્યાએ રસ્તાઓ દબાણોથી ભરેલા છે. લારી ગલ્લા, શાક માર્કેટથી લઈને નાના મોટા વાહનોની લાઈનો લાગી છે. વોર્ડ નંબર સોળ એક એવો વોર્ડ છે કે જ્યાં બે કાઉન્સિલર ભાજપના અને બે કાઉન્સિલર કોંગ્રેસના છે. એટલે આ વોર્ડમાં દબાણની બાબત હોય કે અન્ય કોઈ પણ, પરંતુ દરેક વાતમાં ખેંચતાણ જોવા મળે છે. ત્યારે વોર્ડ નંબર સોળના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ વિપક્ષના નેતા પણ છે. તેમના મતે દબાણની આ પરિસ્થિતિ માટે પાલિકા તંત્રની ઉદાસીનતા જવાબદાર છે. તેઓએ જણાવ્યું હતું કે સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો આજ સુધી ઉપયોગ થયો નથી. વધુમાં સરકારને આડે હાથ લેતા કહ્યું હતું કે આ કેવી સરકાર, દસ હજારની લોન આપે અને ચાર વખત લારી ઉઠાવી જઈને દસ હજાર વસૂલ કરી લે છે.
સ્ટ્રીટ વેન્ડર પોલિસી આવી, આજ સુધી એનો અમલ નથી થયો. જે થયો છે તે થોડું ઘણું એમના મળતિયાઓને મળ્યું છે, બાકી ગરીબ માણસને કંઈ મળ્યું નથી. કોંગ્રેસના શાસનમાં સો રૂપિયા દંડ હતો, લારી ઉઠાઈ જાય તો આજે પચીસો રૂપિયા દંડ છે. એટલે બે કે ત્રણ વખત લારી પડાય તો લારીની કિંમત થઈ જાય. આ સરકાર કેવી કે દસ હજાર રૂપિયા લારી ખરીદવા માટે આપે અને ચાર વખત લારી ઉઠાઈને દસ હજાર રૂપિયા વસૂલ કરી લે. તો તમે લોકોને રોજીરોટી આપવા માંગો છો કે નહીં?
ગરીબોને જીવવા દેવું હોય તો સ્ટ્રીટ વેન્ડર પોલિસી અમલમાં લાવો, આમ કહેવું છે ચંદ્રકાંત શ્રીવાસ્તવનું. વધુમાં કહ્યું હતું કે આ સરકારે લટકતી તલવાર રાખી છે, હાઈકોર્ટનો હુકમ પણ માન્યો નથી, ગરીબ માણસોને હેરાન કરી રહ્યા છે.
વડોદરાને ખટોદરા બનાવવામાં કંઈ જ બાકી રાખ્યું નથી. ગરીબોને જીવવા દેવું હોય તો સ્ટ્રીટ વેન્ડર પોલિસી અમલમાં લાવો તેવું જણાવ્યું હતું.
ગરીબોને જીવા દેવું હોય તો સ્ટ્રીટ વેન્ડર પોલિસી સાચા અર્થમાં મૂકો અને લોકોને રોજીરોટી આપો, પણ દરેકમાં લટકતી તલવાર રાખી છે. હાઈકોર્ટે સ્ટે આપેલું છે, સૂચના આપી છે કે જ્યાં સુધી સ્ટેટ સ્ટ્રીટ વેન્ડર પોલિસીની ડિક્લેર એટલે તમે કન્ફર્મ ના કરો, મતલબ પૂરી ના કરી શકો, ત્યાં સુધી કોઈ ગરીબ માણસની લારી નહીં. તો એ પણ નથી કર્યું, હાઈકોર્ટનો હુકમ બી નથી માન્યો અને ગરીબ માણસોને હેરાન કરી રહ્યા છે. જગે જગે દારૂ અને જગે જગે ડ્રગ્સ વેચાતું હોય તો તમારી સરકાર કેટલી સારી છે એટલે દેખાઈ આવે છે. ફૂટપાથ તો એવા છે, કોઈ એમના સભાસદ કહે છે બે ફૂટ બનાવો, કોઈ કહે છે પંદર ફૂટ બનાવો, કોઈ કહે છે આઠ ફૂટ બનાવો, કોઈ કહે છે આ બનાવો. તકલકવાળી જે નીતિ છે એ બંધ કરો. શહેર શહેર આ સયાજીરાવ ગાયકવાડની નગરી છે, જેની સો વર્ષ પાછળની થોટ હતી, જેણે સો વર્ષ પાછળની થોટ મૂકી છે નગરમાં કે બળ ઉગાડ્યા, ગ્રેવિટીથી પાણી લાવવું, દરેક જાતની કોલેજો ઊભી કરવી, અને તમે લોકો બધાની જગા ઉજાડી રહ્યા છો. આ બધા કાંસો પૂરી દીધા, વિશ્વામિત્રી ગંદી કરી નાખી અને આ શહેરનું સત્યાનાશ વાળી નાખ્યું. વડોદરાને ખટોદરા બનાવવામાં કઈ બાકી નાખી નાખી અને ગરીબોને જીવા દેવું હોય તો સ્ટ્રીટ વેન્ડર પોલિસી સાચા અર્થમાં મૂકો અને લોકોને રોજીરોટી આપો.
અહીંના કોર્પોરેટર ઘનશ્યામ સોલંકીએ ખુદ સ્વીકાર્યું છે કે ફૂટપાથ પરના દબાણ ન જ હોવા જોઈએ. અમે વોર્ડની સંકલનની બેઠકમાં પણ આ મુદ્દે ચર્ચા કરીએ છીએ. ફૂટપાથ પર તો દબાણ જ ન હોવા જોઈએ, પરંતુ સાથે સાથે લોકોની રોજગારીનો પણ વિચાર કરવો પડે છે. કાઉન્સિલર ઘનશ્યામભાઈ પણ સ્વીકાર્યું છે કે દબાણના કારણે અકસ્માતનો ભય વધે છે, પરંતુ લારી ગલ્લા ધારકોને યોગ્ય જગ્યા આપવી જ જોઈએ.
અમે વચ્ચે પણ વોર્ડની અમારે જ્યારે સંકલનની મિટિંગ હતી ત્યારે પણ આ વિષય મૂક્યો હતો કે ભાઈ, જે ફૂટપાથ લોકોને ચાલવા માટેનો હોય છે તો એના ઉપર આ દબાણ ન હોવું જોઈએ. જ્યાં અમારું ધ્યાન આવે છે અથવા અમને કોઈ દ્વારા કહેવામાં આવે છે, અમે કદાચ કોઈ વોર્ડના પ્રવાસમાં હોય ને અમારે ધ્યાનમાં આવ્યું હોય તો જેને દબાણ કર્યું હોય એમને પણ અમે કહેતા હોઈએ છીએ, ભાઈ તમે તમારો ધંધો કરો, એમાં અમારો કોઈ વિરોધ નથી, અમારો સહકાર હશે, પણ એવી રીતે નહીં જે લોકોને નુકસાન થતું હોય છે. એટલે ફૂટપાથ ઉપર તો કોઈ પણ દબાણ હોવું ન જોઈએ, એ મારો પહેલાંથી વિરોધ છે. આ પોતાના પ્રતાપનગર વિસ્તારમાં પણ મારા વારંવાર ક્યારેક ફોન કરવો પડે કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, તમે જો નહીં જાઓ તો સાંજના ટાઈમે ટ્રાફિક લાગશે. અમે કોઈ ધંધા માટે તો અમારો ક્યારેય વિરોધ હોતો જ નથી. રોજગાર આપવો એ આદરણીય નરેન્દ્રભાઈનું સપનું હોય છે અને આપણે એ લોકોને મદદ પણ કરતા હોય છે. કોરોના કાળમાં પણ અમે આ લોકોને ખૂબ જ મદદ કરી છે. બે હજારથી લઈને વીસ વીસ હજાર રૂપિયાની આપણે લોન આપી છે પથરાવાળાને, પણ એ આપણે એવું એમને કહેતા હોય છે કે ભાઈ લોકોને નુકસાન ન થાય. હેલો કે અમારા સોમા તળાવ વિસ્તાર, ત્યાં ખૂબ જ દબાણ હોય છે, તો અમને અમે ત્યાં જ્યારે સમય મળતો હોય તો અમે જઈએ છીએ કે ભાઈ આ તમે ખોટું કરી રહ્યા છો, તમે તમારો રોજગાર કરો, જગ્યા પરફેક્ટ આપવી એ જરૂરી હોય છે, પણ એવી જગ્યાએ તમે કરો કે જે લોકોને નુકસાન ન થાય, એક્સિડન્ટ ન થાય એ.
ફૂટપાથ નાગરિકોને ચાલવા અને તેની સુવિધા માટે હોય છે, નહીં કે લારી ગલ્લાઓ માટે. લારી ગલ્લાઓ માટે કોર્પોરેશને વ્યવસ્થા કરવી જોઈએ, એમને જગ્યા પણ આપવી જોઈએ. લારી ધારકોને જગ્યા ફાળવી કોર્પોરેશન આવક પણ મેળવી શકે છે. ચાર રસ્તા ઉપર જે લારી ગલ્લાના દબાણ હોય છે તેના કારણે અકસ્માતો થાય છે, એટલે જ ચાર રસ્તા પરના દબાણ તો ખાસ કરીને દૂર થવા જ જોઈએ. આપણે કોઈને ધંધો બંધ નથી કરાવવો, પણ ચાર રસ્તા તો ખુલ્લા હોવા જોઈએ. આ બાબતે અમે પાલિકામાં ઘણા સૂચનો કર્યા છે, પરંતુ હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી.
ફૂટપાથ જે નાગરિકોના ચાલવા માટે અને એની સુવિધાઓ માટે હોય છે, નહીં કે લારી ગલ્લાઓ માટે. લારી ગલ્લાઓ માટે કોર્પોરેશને વ્યવસ્થા કરવી જોઈએ, એમને જગ્યા પણ આપવી જોઈએ. અથવા આટલી બધી જગ્યાઓ છે તો આપણે કંઈક નિકાલ કરીને કોઈ મોટા પેલું મોલ કે એમની જગ્યાઓ આપીને, ભાડેથી જગ્યા આપીને પણ કોર્પોરેશન એક એ રીતે આવક પણ ઊભી કરી શકે છે. જે અત્યારે ચાર રસ્તાઓ પર લારીઓ છે એના કારણે ઘણા એક્સિડન્ટો થાય છે, તો એનાથી આપણે મુક્ત થવાય. જે ચાર રસ્તાઓ ઉપર રોડ સુધી જે દબાણો છે એને દૂર કરવા જોઈએ. આટલા બધા વડોદરાની અંદર એક્સિડન્ટો થતા હોય તો આપણી પણ ફરજ બને છે કે દબાણો દૂર કરી, કોઈનો ધંધો આપણે બંધ નથી કરવો, પણ દબાણો દૂર કરી અને ચાર રસ્તા ખુલ્લા કરવા જોઈએ.
કાઉન્સિલર અલકા પટેલે લારી ગલ્લા ધારકોનું ખુલ્લું સમર્થન કર્યું. તેમનું કહેવું છે કે એક તરફ આપણે લારી ગલ્લા ધારકોને ધંધો કરવા લોન આપે, તો બીજી તરફ તેમના લારી ગલ્લા ઉઠાવી લઈએ તે કેટલા અંશે વ્યાજબી છે? જેમની પરિસ્થિતિ સારી ન હોય તે લોકો લારી ગલ્લા લગાવી પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાવી આ સમસ્યાને નિવારી શકાય છે.
આમ આપણે દબાણો હટાવતા હોઈએ છીએ અને એમ લોન પણ આપીએ છીએ લારી ગલ્લાવાળાને. લોન આપવાની અને લારી ગલ્લા ઉઠાવવાના એ કંઈ સારી બાબત ના કહેવાય. લોકોને બે ટાઈમ ખાવા માટે એ લોકોની પરિસ્થિતિ ના હોય એટલા માટે એ લોકો લારી ગલ્લા ચલાવતા હોય, એ લોકોની મજબૂરી હોય એટલા માટે એ લોકો લારી ગલ્લા ચલાવતા હોય છે. એ લોકોને શોખ નથી થતો કે આપણે લારી ગલ્લા ચલાવીએ. એ લોકોને બી એવું હોય કે અમે સારી જગ્યાએ નોકરી કરીએ, સારી પોસ્ટ પર રહીએ, ભણીને આગળ સારું કામ કરીએ. આ એ લોકોની મજબૂરીને લીધે એ લોકોએ લારી ગલ્લા મૂકવા પડે છે. આપણે દબાણ હટાવી અને એ લોકોને સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાવવી જોઈએ અને લારી ગલ્લા ના હટે અને એ લોકોનું જીવન ગુજરાન ચાલે એ રીતેની પરિસ્થિતિ.
પચીસ વર્ષથી વોર્ડ ઓફિસર છું અને દબાણો મામલે પરિણામ પણ આપ્યું છે, આમ કહેવું છે વોર્ડ નંબર સોળના વોર્ડ ઓફિસરનું. ખૂબ જ ગર્વથી પોતાની કામગીરી પ્રશંસા કરતા તેઓએ કહ્યું કે મારા કામથી તમે બધા પરિચિત જ છો. મેં મંગળ બજારમાં કરેલી કામગીરી સૌએ જોઈ છે અને આજે મંગળ બજારની શું સ્થિતિ છે તે સૌને ખબર છે. મકરપુરા જીઆઈડીસીમાં પણ મેં મેયર સાહેબની આગેવાનીમાં પ્લોટો સાફ કરાવ્યા હતા.
આજે પચીસ વર્ષથી હું વોર્ડ ઓફિસર જ છું અને આ કામગીરીમાં રિઝલ્ટ બી આપેલા છે, કામ કરેલું છે. અને દબાણનું જ્યારે હું મંગળ બજાર હતો ત્યારે બી કેવી રીતે કામગીરી કરેલી બધા પ્રેસ મીડિયાવાળા ભાઈઓને બી ખબર છે, અને આજે મંગળ બજારની શું પરિસ્થિતિ છે એ બી ખબર છે. એટલે હું તો દબાણમાં જીઆઈડીસીમાં જ્યારે હતો હું ત્યારે માનનીય મેયર સાહેબ આપણા કેયુર રોકડિયા સાહેબ હતા, એમની આગેવાની હેઠળ બી બધા પ્લોટો સાફ કરેલા, ગ્રીન બેલ્ટનો એરિયો બી એ કરેલો. અને જ્યારે હું જીઆઈડીસી હતો ત્યારે બી આખી એકેય લારી રહેવા નહીં દીધેલી.
વોર્ડ નંબર સોળમાં હાલમાં થઈ રહેલા દબાણો મામલે તેઓએ કહ્યું હતું કે દબાણની સમસ્યાના કાયમી નિરાકરણ માટે એકલા કોર્પોરેશનના હાથે તાળી ન વાગે, વેપારીઓએ પણ સમજવું જોઈએ. વધુમાં કહ્યું કે ગુરુકુળ પાસે મેં સો લારીઓ હટાવી અને એ લોકોએ એવી જગ્યા ઉપર લારી લગાવી કે કોઈને નડતરરૂપ ન બને.
એક હાથે કોર્પોરેશન એકલી તો તાળી નહીં વાગી શકે, સામે સામે લોકોની રોજીરોટીનો પ્રશ્ન છે. લારી ગલ્લાવાળાએ બી પોતાની રીતે કાયદાનું જ્ઞાન લઈને રસ્તા વચ્ચે જે આવી જાય છે એ પોતે એમના ધંધા પૂરતું રાખે. હમણાં તમે ગુરુકુળ જાઓ, ગુરુકુળ આગળ મેં હમણાં મારા વોર્ડમાં સો લારીઓને હટાવી દીધી અને પોતપોતાની રીતે એ લોકોને બીજે જ્યાં કોઈ પબ્લિકની અવર જવર ના હોય ત્યાં એવી જગ્યાએ મેં એ લોકોને એ કરી દીધી.
વોર્ડ ઓફિસરના ઉડાવ જવાબથી તો એ સ્પષ્ટ થાય છે કે જો કોર્પોરેશન એકલા ન કરે તો વોર્ડના જવાબદાર અધિકારીઓ, પોલીસ તંત્ર આ તમામ સાથે મળીને કાર્યવાહી કરો ને, કોને રોક્યા છે? આખરે સત્તા તો કોર્પોરેશનના હાથમાં જ છે ને. વહીવટી ચાર્જ કોર્પોરેશન લે છે, તમામ પ્રકારના ટેક્સ કોર્પોરેશન લે છે, તો દબાણો મામલે તેનું કાયમી નિરાકરણ કોર્પોરેશન કેમ ન લાવી શકે? વોર્ડ નંબર સોળના એક જાગૃત નાગરિકનું કહેવું છે કે લારી ગલ્લા ધારકોને હોકિંગ ઝોન બનાવી આપવા જોઈએ, જેથી કોર્પોરેશનને પણ આવક થશે અને વેપારીઓ પણ સારો ધંધો કરી શકશે.
એ આવે ત્યારે બધું સાફ થઈ જાય છે, પછી જૈસેથી પરિસ્થિતિ થઈ જાય છે એક બે દિવસમાં. કોઈ પણ હોય, કોઈ પણ ફેમિલીમાંથી એક જણને તમે આપો, અને હું તો કહું જો હોકિંગ ઝોન બનાવો ને એની અંદર તમે ભાડું બી ઉઘરાઈ શકો છો. લારીઓવાળા જો લોકોને દસ પંદર હજાર રૂપિયા ચૂકવી શકતા હોય અમુક તત્વોને, તો એના કરતાં કોર્પોરેશનને પાંચ હજાર રૂપિયા ભાડું હસતા હસતા આપશે અને એમને ધંધો કરવાની વ્યવસ્થા બી મળી રહેશે.
વોર્ડ નંબર સોળના દ્રશ્યો તમે જોઈ શકો છો. શાક માર્કેટ હોય કે પછી રોડ, જ્યાં જુઓ ત્યાં દબાણોનો દબદબો જોવા મળે છે. વાહન પાર્કિંગની સમસ્યા ખૂબ જ મોટી છે અને આવામાં પોલીસનું માનવું છે કે દબાણો એ નિરંતર પ્રક્રિયા છે. વીએમસીની ટીમને સાથે રાખી અનેક વખત કાર્યવાહી કરીએ છીએ, પરંતુ થોડા સમયમાં ફરી દબાણો થઈ જતા હોય છે. પરંતુ આમ છતાં હંમેશ માટે દબાણોનો ઉકેલ આવતો હોતો નથી.
સીપી સાહેબનું એક જાહેરનામું છે કે જંકશનથી સો મીટર સુધી કોઈ દબાણ ન હોવું જોઈએ. એ જાહેરનામાની અમલવારીના ભાગરૂપે અવારનવાર વીએમસીને સાથે રાખી ટ્રાફિક શાખા દ્વારા એ દબાણોને હટાવવામાં આવે છે.
દબાણો ખૂબ જ વિપુલ પ્રમાણમાં લગભગ ઘણી જગ્યાએ હોવાથી તબક્કાવાર અમે એ કામગીરી કરીએ છીએ. ઘણીવાર એ કામગીરી કર્યા પછી ફરી પાછા પણ દબાણો થતા હોવાનું ધ્યાને આવે છે. એટલે આ એક નિરંતર પ્રક્રિયા છે, જે એકવાર કરવાથી કદાચ એનો હંમેશાના માટે હલ આવતો નથી હોતો. તો પણ આવા દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય, ટ્રાફિક પોલીસ વીએમસીના અધિકારી કર્મચારીઓને સાથે રાખી આવા દબાણો અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ દિવસોએ ચોક્કસ હટાવવાની કામગીરી કરે છે ને લગભગ એ કાર્યવાહી રોજે રોજ કરવામાં આવતી હોય છે.
શહેરના દરેકે દરેક વોર્ડમાં દબાણના કારણે સ્થાનિક નાગરિકો જ નહીં પરંતુ કોર્પોરેટરો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. તમામને ખબર જ છે કે દબાણો છે, પરંતુ જ્યારે તેને હટાવીને કાયમી નિકાલ કરવાની વાત આવે તો સમસ્યાનું વર્ણન કરવા બેસી જાય છે. કોર્પોરેટરની રજૂઆત કોઈ સાંભળતું નથી અને અહીંના વોર્ડ ઓફિસર કહી રહ્યા છે કે કોર્પોરેશન એકલાની જવાબદારી નથી. ત્યારે સવાલ હવે એ થાય છે કે આ મામલે જવાબદાર કોણ? કોઈ જવાબદારી લેશે ખરા કે પ્રજાના મતથી ચૂંટાઈને એસીમાં બેસીને માત્ર પવન જ ખાશે? આવી જ અનેક ખબરો સાથે ફરીથી મળીશું. નમસ્કાર.